ડભોઇ થી કાયાવરોહણ અને કરજણને જોડતા રાજ્યધોરી માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર થઈ ગયો હોય, આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા બાવીસ કરોડના ખર્ચે મજબૂતીકરણ રિસરફેસિંગ કરવામાં આવશે, જેનું આજરોજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી ડભોઇથી કાયાવરોહણ અને કરજણ રોડ ઉપર વાહન વ્યવહાર કરતા લોકોની માંગ હતી કે આ રોડ બિસ્માર થઈ જવાથી વાહન વ્યવહારને અસર થતી નથી, જે માર્ગને મજબૂતીકરણ કરવાના હેતુથી બાવીસ કરોડની મંજૂરી મળતા આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, શશિકાંતભાઈ પટેલ, ભાવેશ પટેલ નડા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત આગેવાન અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ડભોઈ આર એન્ડ બી વિભાગ અધિકારી એડી જોશી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ, એ ન્યાયે છેલ્લા છ વર્ષમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે. આજે ડભોઈથી કાયાવરોહણ સુધીના રસ્તા, જે અઢાર કિલોમીટરનો રસ્તો છે અને એની પર ભારે વાહનો ફરતા હોય, લોકોની અવર જવર હોય, આ રસ્તાની હાલત થોડી ખરાબ થઈ હોય, લોકોની લાગણીને માગણી હતી કે આ રસ્તો નવો બનાવવામાં આવે. સરકાર દ્વારા બાવીસ કરોડ રૂપિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે અને ત્રણ કરોડ રૂપિયા ગરનાળાઓ માટે પણ મંજૂર કરવામાં આવ્યા છે. કુલ તો તેત્રીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ રસ્તા બનાવવા માટે ફાળવવામાં આવી છે. ત્યારે હું આજે અહીંયાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું, સાથે સરકારનો આભાર પણ માનું છું. છેલ્લા એક મહિનામાં આપ જોઈ શકો, નાના મોટા કરીને પંચોતેર કરોડ કરતાં પણ વધુ રકમ સરકાર દ્વારા અહીંયા ડભોઈ વિધાનસભામાં ફાળવવામાં આવી છે. ગઈકાલે પણ ચાર નાના રસ્તાઓ માટે ચાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવવામાં આવી છે. સરકાર દ્વારા દર્ભાવતી ડભોઈ તરફ વિશેષ પ્રેમ રાખીને જે રીતે કરોડો રૂપિયા અહીંયા ફાળવવામાં આવ્યા છે અને સમગ્ર ગુજરાતના વિકાસમાં દર્ભાવતીનો વિકાસ પણ ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે, ત્યારે એમાં ભંડોળ ફાળવવા માટે સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને થરવાસા, અબીપુરા, મંડાળા, કાયાવરોહણ, પારિકા એ તમામ ગામના લોકો જેના રસ્તો ઉપયોગી થવાનો છે, તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું.